નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના સરસવણી ગામે નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. મંચ પરથી કોંગ્રેસીઓ પર આકરા પ્રહાર કર્યા હતા. પાદરા વિધાનસભા મત વિસ્તારમાં છેલ્લા 2.5 વર્ષમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વિકાસના કામોની રેલમછેલ જોવા મળી છે. રોડ, રસ્તા, આંગણવાડી, નવીન શાળાઓ હોય કે પછી પંચાયત ઘર હોય, એક બાદ એક કામો મંજૂર થઈ રહ્યા છે અને તેનું પૂર્ણાહુતિ પણ થઈ રહી છે અને ખાતમુહૂર્તની સાથે સાથે લોકાર્પણ પણ થઈ રહ્યા છે. ત્યારે આજે સરસવણી ગ્રામ પંચાયતનું નવીન પંચાયત ઘર મંજૂર થતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ભાજપા તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર સહિત ભાજપા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ વિરોધીઓને પણ જડબાતોડ જવાબ આપ્યા હતા અને કોંગ્રેસને રાક્ષસ સાથે સરખાવી હતી.
પાદરા વિધાનસભા વિસ્તારમાં જે રીતે વિકાસ યાત્રા ચાલી રહી છે, સરકારી સ્કૂલો, આંગણવાડીઓ અને પંચાયત ઘર જે વર્ષોથી જરૂરિયાત હતી તે આજે નવીન બની રહ્યા છે. તેના ભાગરૂપે સરસવણી ગામે કુલ 25 લાખ રૂપિયાના ખર્ચે નવીન પંચાયત ઘરનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમાં ગ્રામજનો ખૂબ જ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું છે. પરંતુ કેટલાક વિરોધીઓ કે જેમને પાદરા વિધાનસભામાં જે વિકાસના કામ થઈ રહ્યા છે અને સરસવણી ગામે જે પંચાયત ઘર નથી બની રહ્યું એના માટે આ ગામના જ સરપંચ પતિને પેટમાં દુખી રહ્યું છે, પોતાના ગામમાં જે વિકાસનું કામ થાય છે તેમાં અડચણ બની રહ્યા છે. તેમનું કહેવું એવું હતું કે ધારાસભ્યએ આમંત્રણ નથી આપ્યું તો સરપંચ પતિ જે વહીવટ કરે છે, અનગઢ વહીવટ કરે છે, એમને કહેવા માંગીશ કે ધારાસભ્ય મહેમાન હોય, ગામજન જે વહીવટી તંત્ર કામ કરે છે એને ધારાસભ્યને આમંત્રણ આપ્યું હતું અને આ ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચ અને બીજા નાગરિક તરીકે એમના પતિ આવે છે તો એમને પણ હાજર રહેવું જોઈએ. જે વિવાદોમાં વિવાદો ઊભા કરીને અડચણ ઊભો કરવા માંગતા હતા અને આજનો કાર્યક્રમ બંધ રખવા માંગતા હતા અને એમની જોડે લાયસન્સ વગરનું એક છૂટમૂટ્યું કોઈક સોશિયલ મીડિયા ચલવે છે, એ પણ આ કામમાં અવરોધરૂપ બનવા પ્રયત્નો કરતા હતા, પરંતુ સમગ્ર ગામજનોએ ભેગા થઈને આવા વિરોધીઓને જે વિકાસના કામમાં હવનના હાડકા નાખે છે તે લોકોને ગામજનોએ ખૂબ સારામાં સારો જવાબ આપ્યો છે. અને હું તેમને કહેવા માંગીશ કે તમારા પ્રયત્નો જેટલા કરવા એટલા કરી લો, આ પાદરા વિધાનસભા વિસ્તારમાં વિકાસ અટકવાનો નથી, નથી ને નથી. ખૂબ ખૂબ આભાર.